હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. ભાઈ કેમ છો બધા? મજા મજા મજામાં છે? અમે મજામાં છીએ. અને ભાઈ આજે જો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આપણે 2 દિવસથી કંઈ વિડીયો બનાવ્યો જ નતો અને મૂક્યો નતો, કેમ કે આપણે ભાઈ કોઈ એવો ટાઈમ જ નથી રહ્યો કે હવે થોડોક વિડીયો બનાવીને મૂકી દેવી એવો. અને ભાઈ મારી ટાઈમ જ નથી, તો આજે એમ થયું લાવો થોડોક વ્લોગ બનાવીને મૂકી દેવી. અને ભાઈ બપોરના આજે વાગી ગયા છે પાછા ફરીને 3. અને ભાઈ તો કીધું લાવો થોડોક બનાવી, અમને 2 દિવસથી કીધું મૂક્યો નથી વિડીયો, એટલે મૂકી દઈએ. અને જો તમે ભાઈ બધા અમારી ચેનલમાં પહેલી વાર હોય તો અમે ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દીજો. અને અમારા વિડીયો તમને કેવા લાગે છે, કેવા નથી લાગતા, કોમેન્ટમાં કહી દેજો ફટોફટ, એટલે અમને ખબર પડે કેવો વિડીયો મૂકીએ છીએ, નથી મૂકતા. અને તમારે ભાઈ કોઈ બી તમને એમ થાય કે આ લોકોને આવો વિડીયો બનાવવાનો છે એવું પણ અમને કીધું કોમેન્ટ કરીને ફટોફટ, એટલે અમે એવો વિડીયો બનાવશું. અને જો ભાઈ અત્યારે ડાયરેક્ટ આપણે આવી ગયા છે આપણી ધાણીમાં અને માંડવીમાં આટો મારવા. આ ધાણીમાં અહીં એવું નથી, આમાં તુર છે, તુરમાં ધાણી વાવી છે, એને ઉપાડવાની છે. અને આનું કરે બીજી વાવી દીધી છે. અને આ બાજુ અમારે જ્યાં છે કાકી બીજો આમ બધું કાંઈક ગોતે છે, બકાલું ગોતતા હોય એવું લાગે મને. આ ગુવારમાં જો વાયરસ આવી ગયો અત્યારથી. શું કરો તમે?
હાલો જો, જય માતાજી બધાને. મેં બકાલું વીણવા આવી ગયા છે. જો આટલી સોળી વીણી, આમાં કાંઈક વીણી નાખ્યું છે જો. આ સીપડા એટલા ગોઈત્યા.
ઓહો, એટલે બધા સીપડા કોને ખબર છો તમે?
હે, કાલ ગામ ને જવાનું આપણે?
હે, તે કાલ ગામ જવાનું છે. અત્યાર દીના સીપડા ને બીપડા બધું લઈ લીધું એમ.
સીપડા વીણ્યા અને સોળી ઉતારી અને ગુવાર કાંક આમાં હોય તો વીણી લેવી કીધું કે વાયરસ આવી ગયું હે.
ગોરમાં આવી ગયું વાયરસ હવે.
આમાં નથી ગુવાર?
ના,
તો ગુવાર થોડોક મેં કીધું ઉતારી લેવી હું.
આ સોળી ઉતારી ને તોય ઘણું છે. આ બધી આ લાગત રહી ને ઉતાર્યો એટલે એક શાકની જળી જાય તમને.
તે શાક સોળી ઉતારી લેવી થોડા.
ક્યાં છે? મોટું છે?
આવડું મોટું છે, આવડું મોટું મેં જોયું, હમણાં જોયું.
ક્યારે જોયું તું? એટલે પાકલ છે કે પાછું કાસું છે એમ જોયું તું?
કાસું છે હજી, અટાણ દીના નો પાકે.
તો એને તારે શું લઈને કરવું છે?
તે લઈ લેવાનું પણ.
એવું છે?
હા, જોતા આવો જઈ કેવડું આવડું મોટું છે.
હાલ રેન્ચી તું ઝીપડું લઈ લે.
એ.
કેવડું છે દેખાય?
આવડું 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 મોટું છે. લેવું છે?
એવડે કોને થાય? લઈ લે ને ભાઈ, કોક ખાઈ જાય. હાલ
હાલો.
કોને હાટું લેસી પછી કઈ?
હે?
કોને હાટું લેસી સીપડું?
ઈસો બાપુને ના રોજ કાલ જવાના હો ને?
હા, ઠીક, લઈ લે.
હા, એના હારું.
તો ફેમિલી જો અત્યારે પાછા વેક્ષમાં કરે બેસી ગયા છે અને ભાઈ 5 વાગી ગયા છે અને સોનલ એકલી વેક્ષમાં કરે છે અને મારે હમાસ કરવાના છે.
જો અહીં હમા કરવાનું ચાલુ થઈ ગયું છે કાં?
હવે તે હું કરો કે ના સુઈ ગયા છો પાછા? હમા કરવા બેહો કે નહીં?
હમા કરવા બે છે. હાલો જો આ હમા કરવાના છે ફાઇનલ.
મને મોટું પેટ જો.
પોરો ખાઈ લીધો હવે?
હે?
પોરો ખાઈ લીધો.
હા, પોરો ખાઈ લીધો. આ વરસાદ આવે એવું થઈ ગયું છે, વરસાદ નથી આવતો કાં?
મારે પોરો ખાવો છે. હશે નહીં યાર.
તો ક્યારે આવશે?
હવે ક્યારે આવે શી ખબર, ક્યારે આવે હું ખબર, આપણે કઈ જાણકારી
હે? તો થોડોક વરસાદ આવે ને તો એમ કે સારું, આવો થોડોક હમણાં બે બે દિવસ પાછો વરસાદ આવે વયો ગયો છે કાં?
શ્રાવણ મહિનો બેઠો તેનો તો આવ્યો જ નથી.
હે?
શ્રાવણ બેઠો ને તે દુનો વરસાદ જ નથી.
હા, ન થયો. આ નાસ્તો કોના માટે મૂક્યો સાહેબ?
અમાર હાટુ નહીં કે જેમ કીધું તાર તાર પપ્પા ઉતા હે ને આપણે બે ખાઈ લેવી.
1 2 ને 3 3 2 હે વેફર ને એક બિસ્કિટ. અવાજમાં ભાઈ થોડોક લોચો થાય છે એવું મને દેખાય છે આમાં.
હે
ભાઈ અમારું માયક થોડુંક ખરાબ થઈ ગયું. માયક નથી ખરાબ થયું, જે ઋષિવરનો વાયર આવે ને જે આમ ક્રેક થઈ ગયો છે એટલે એવું લાગે છે મને, આમ અવાજ કપાતો હોય ને એવું લાગે છે.
નહીં બહુ કપાતો વાંધો નહીં આવે, નહીં વાંધો આવે.
હે? વાંધો તો આવે જ ને. નાસ્તો કરવાનો કરી હાલો ફટાફટ, પછી વેક્સમાં કરો બેહવાનું છે.
નહીં આટલા કરી નાખી ને પછી નાસ્તો
હા,
હું તો મને
કરી લીધો.
એવું હે.
ખાવા.
તારે મણો ખાવા અને આને બાલ કપવા જવાનું છે પણ ટાઈમ નથી આવતો. અમને કેવડા મોટા વાળ થઈ ગયા, મોટા જબરા.
કાલ જવાનું છે.
કાલ જવાનું કા? કાલ જવું હોય ને વાળ કપવા?
હા, સવારમાં વેલા વેલા જઈજો, કાંઈ જવાનું છે ને,
તો મારે
હે?
વેલા જઈજો, કામ જવાનું છે.
સંડા આગળ બાપ કપાવે.
કોની આગળ જવું છે?
સંડા
સનલા આગળ.
એ ઓળખતી છે,
આ સનલો આ વિડીયો જોઈશે ને તો તને મારી મારીને તોડી નાખશે કે છે મને સનલો કે સંજયભાઈ કહેવાનું. શું કે સંજયભાઈ કહેવાનું? શું કહેવાનું?
મને ચાલ દો.
એ ઓળખતી છે, એ ઓળખે હે.
તને એમ નથી આવડતું? હે? એ ઓળખે જ ને, અમને બે ઓળખે કા? હા, એમ કે આ ઓલા યુટ્યુબ વાળાની છોકરી છે એમ કે તરત જાય ને વાળ કપવા એટલે તરત એમ કે.
આને
હા કા
ભૂરી કેતા હોય, ભૂરી ભૂરી કે છે.
પૂરી જ કે છે ને, સાચી વાત છે.
હવે જો આ છોકરા ઈંટું ને એવું નાખ્યું હતું ને, નાસ્તા પાણી કરી લીધા નહીં
હા, નાસ્તો કરી લીધી. હું નાખી દે એક બાજુ, તને ખબર ન પડે કે આમ નાખી દે એક બાજુ.
પણ નાખ્યું હતું આ છોકરા વસાડે નાખ્યું જો ને.
નાખ નાખ ફોટો પડાય. તું શું કરે રેન્સી આય?
હું કાને ઊભી રહું, ઊભી રહું.
હે? ઓલો નાસ્તો કરી લે વેફર. જો આ તને વિડીયો લીધી એટલે વેફર ખાઈ બેન થઈ ગઈ. કાલે હાલ બહુ ભાવ વેફર
આખી ધૂળવાળી કરીને નાખજે તો મેં લઈ લીધી.
ધૂળ વાળી કરી નાખે ને એમ.
હા
એ જો આયો ખાઈ જાવ હાલ ખાય વગર. જીન્સ ટી મસ્ત તને લાગે છે લે. એટલું ટૂંકું ન પહેરે છે, લાંબુ પહેરજે હો.
હો.
કા
મારે એવા પહેરવા, મારે ડ્રેસ પહેરવો હે, જીન્સ ટોપ એવા નથી પહેરવા, ડ્રેસ પહેરવા ચાલુ કરવું છે.
તારે એવા પહેરવા છે? હે? તારું ડ્રેસ જેવું પેલા મોટું નથી તો તું પેલા જો.
હે અસલ અસલ મોઢું છે, મોઢું નથી મારું અસલ લઈ કે નથી.
હા, ડ્રેસ જેવું મોટું છે નથી.
હા
આમ તો અત્યારે બધા ડ્રેસ પહેરે જ છે કાં, પણ આપણે આ બધું સિસ્ટમ નથી છે ગામડિયામાં.
તે ગામડિયામાં થઈ જાય છે, વેલાક મળી નહીં થઈ જાય
નો જ થાય ને એવું થોડી સિસ્ટમ થાય.
તો કરી નાખવી છે આપણે તો.
તારે કરી નાખ્યું છે?
હા મારે કરી નાખવી, 20,000 સબસ્ક્રાઇબ થાય ને એટલે મારે ડ્રેસ પહેરવાનું ચાલુ કરી દેવું છે.
હા, આને જો કે છે મારે 20,000 સબસ્ક્રાઈબર થાય એટલે એને ડ્રેસ પહેરવાની છૂટી આપવાની છે મારે. પણ 20,000 સબસ્ક્રાઈબર 2 જ મહિનાની અંદર થાય, 2 મહિનાની અંદર તો નહીં થાય, થાય?
2 મહિનાની અંદર થઈ જાય ને તો નહીં, અને 3 મહિનાની અંદર તો થઈ જાય ને.
આ ભાઈ હાલો, 3 મહિનાની અંદર જો સોનલને 20,000 સબસ્ક્રાઈબર થઈ જાય તો એને ડ્રેસ પહેરવાની છૂટી આપવાની છે મારે. કેમ કે 20,000 સબસ્ક્રાઈબર થાય પછી એને વિડીયો બનાવવો હોય તો ડ્રેસમાં બનાવવો હોય તો ભલે અને સાડીમાં બનાવવો હોય તો ભલે. કા
હા, પછી તો ડ્રેસમાં જ બનાવે ને, સાડી પછી બેન.
સાડી બેન.
હા, પછી તો ડ્રેસમાં જ ગમે ના ફરવા જવું હોય એટલે ડ્રેસ પહેરીને જવાનું.
એમ નહીં, આ બધા ઘરે બાપુ ભાઈ ની બધા હોય, તને શરમ થાય છે કે નહીં? એ પેલા કે.
પછી એમ ત્યારે ન પહેરાય ને, પછી આપણે ફરવા જાવી ન્યા પહેરાય, અહીંથી તો સાડી પહેરીને જોઈ ને.
તો ઠીક, અહીંથી ફરવા જાય પછી ડ્રેસ ના પહેરવાનો, અહીં ઘરે હોય એટલે સાડી.
હા, ન્યા. હા, ઘરે હોય એટલે સાડી જ પહેરવી પડે ને, લાજ કાઢવાની હોય, બાપુજી ની બધા હોય, ભાઈ ની હોય એટલે સાડી પહેરવી જ પડે.
એ વાત તારી હાચી છે.
હાચી ને?
હા, અને ઘરે તરત ડ્રેસ પહેરવાની છૂટી મળે તને કેટલી મજા આવે?
તો તો બહુ જ મજા આવે, બહુ જ મજા આવે.
હે, બહુ જ મજા આવે.
પણ આ ન પહેરાય હો,
આ નો પહેરે શરમ થાય કેમ?
શરમ થાય ને. એટલી આપડી બાપુની આબરૂ રાખવી પડે, ઘરે ડ્રેસ ન પહેરાય.
એમ તે બહાર ગયા હોય ના તો તું ડ્રેસ ફાઇન હાલે એ પહેરી લીધો બરોબર, પછી બધા ઘરે વિડીયો તો તારા જોવાના જ છે.
હા, તો ઈ પછી ભલે ને જોવે, હા, પછી ભલે ને જોવે, પણ આ ઘરે નહીં પહેરવાનું.
ઠીક, પછી ભલે જો. એમ.
હા, ગમે એના બહાર જાય.
તો હાલો મિત્રો, ગાયો કા ફટોફટ ભાઈ આ વિડીયોને આગળ શેર કરો. સોનલને 20,000 સબસ્ક્રાઈબર થાય એટલે એને ભાઈ ડ્રેસ પહેરવાની છૂટી આપવાની છે. પણ ક્યારે બહાર ફરવા જાય ત્યારે, અને પછી એને ઘરે અહીંયા પહેરવો હોય તો છૂટ ભાઈ આપી જ છે આપણે, એ ભલે ને ના પાડે. કેમ કેવું કા
ઘરે મારે ઘરે નથી પહેરવો ભાઈ. ના ના, ઘરે મને શરમ થાય.
અહીંયા જ પહેરવો છે.
હા, કે નહીં બહાર ફરવા જાવી ને ત્યાં મને ફરવા લઈ જાવ ને તો, નકર નહીં.
હમ હમ હે રેન્સી, આને ડ્રેસ સારો લાગશે કે નહીં લાગે? એ કે તો ફટોફટ.
ઈ તો હજે કેમ ખબર પડી? બે પછી સારો લાગે ને.
હે, પહેર્યા પછી સારો લાગે.
હા.
અને તારી કાકી એમ કહે છે કે ભાઈ મારે 20,000 સબસ્ક્રાઈબર થાય એટલે ડ્રેસ પહેરવાનું ચાલુ કરવું છે, તો આ 20,000 સબસ્ક્રાઈબર થઈ જાય કે નહીં થાય? કે 3 મહિને અંદર થઈ જાય છે.
હા, થઈ જાય છે. હા.
હાલો ભાઈ, વેરી ગુડ. અમારે રેન્સીભાઈ એમ કહે છે કે ભાઈ 3 મહિને અંદર 20,000 સોલને સબસ્ક્રાઈબર થઈ જાય છે, એટલે કે અમારી ચેનલમાં 20,000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે સોલને છૂટી આપવાની છે આપણે ડ્રેસ પહેરવાની. જો એ મારી પાછળ ઊભી જ છે કા.
હા, મારે ડ્રેસ તો પહેરવો છે પણ ઘરે નહીં, બહાર ફરવા ગમે એના તો બધા કેવા ફરવા જાય બહાર ગામ બધા જાય છે ને, જુનાગઢ જાય, કોઈ સોમનાથ જાય. આપણે સોમનાથ જવાનું હતું, એનું શું થયું આસન?
સોમનાથ નહીં, જુનાગઢ જવાનું. એમાં એવું થયું કે ભાઈ કામની જરીક પ્રેશર બહુ વધી ગયું, ફૂલો ફૂલ વેપારીને એટલા અત્યારે ફોન આવે છે કે ભાઈ વેક્સ દઈ જાઓ, વેક્સ દઈ જાઓ. એ લોકોને અત્યારે જોરદાર સિઝન હોય છે અને ભાઈ અમારે અહીંયા ખેતીવાડીની સિઝન હોય છે કે આવવા જવાનું વધી જાય, એટલે ભાઈ એમાં તમારો ટાઈમ આવતો નથી ફરવા જવાનો. બાકી બીજું તો કોઈ વાંધો નથી. અમે જો ફરવા વ્યા જઈએ તો પાછળ અહીંયા અમારું બધું કામ આખું આમ લોન્ચ પેન્ટ થઈ જાય એવું થઈ જાય છે એવું.
હાથે માથે બહુ કામ આવે ને
હા, તેમ હવે પછી ઠેઠ અમારે કામ આવશે ઠેઠ બીજા ત્રીજા મહિના સુધી કામ આવશે.
દિવાળી
ના, દિવાળી પછી એમ તો ખુલી જાય કામ, પણ એ 10-15 દીના ગાળામાં હોય તો એ કોઈ નડે નહીં, એટલે બીજા ત્રીજા મહિના સુધી કામ હજી હાલશે બગડા સાથે, ક્યાં સુધી અમારે ઉપાધિ નથી. હવે તારે શું કેવું?
તો કાલે લગીન તો ક્યાંય ફરવા જવાનું મળશે જ નહીં ને.
ના ના, નહીં મળે.
તો અમે તો કહેતા હતા, કીધું આ સોમવાર ટુકડા કીધું સોમનાથ ફરવા જવું.
સોમનાથ ફરવા જવું છે. હા, જો અલ્પ પાછળ દાંત કાઢતા જઈશ તાર.
તો ઈ ભલે ને દાંત કાઢે.
સાચી વાત છે, ભલે દાંત કાઢે.
દાંત કાઢે.
તો ભાઈ હાલો, આ વિડીયો અમારે આગળ આગળ તમે શેર કરો ગયા ગયા અને ફટોફટ નવા અમારી ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોના આપણે એન્ડ આપી દેવી છે. તો મળશું કાલે એક નવા વ્લોગમાં. કાં સુધી
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.
આ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા અને ભાઈ કોમેન્ટમાં જય માતાજી પર લખી દેજો, પછી સબસ્ક્રાઈબ કરજો. કાં સુધી કાલે મળશું, કાં સુધી બધાને બાય બાય.